શિહોરી કૃષિ કેન્દ્રમાં પ્રાકૃતિક કૃષિ વિષયક ત્રણ દિવસીય તાલીમ યોજાઈ. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે કાંકરેજ તાલુકાના તેમજ દિયોદર તાલુકાના ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી અંગેનો ત્રણ દિવસનો તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર થરાદ અને શિહોરી દ્વારા તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસથી બે નવ બે હજાર પચીસ દરમિયાન National Mission on Natural Farming અંતર્ગત કાંકરેજ અને દિયોદર તાલુકાના જુદા જુદા ગામોના પાંચસો કરતાં વધારે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપવામાં આવેલ. આ તાલીમ કાર્યક્રમમાં કૃષિ સંશોધન કેન્દ્ર અધિકારી જયદીપભાઈ જીડ દ્વારા ખેડૂતોનું સ્વાગત કરવામાં આવેલ. ત્યારબાદ કેન્દ્રમાં લેવાતા સંશોધનો, બિયારણ પ્રોગ્રામ અને ખેડૂતલક્ષી પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર થરાદના મુખ્ય વૈજ્ઞાનિક અને વડા ડોક્ટર પુષ્પરાજસિંહ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરી જમીનની ફાળવણી અને પ્રાકૃતિક ખેતીના ફાયદા, ઝેરમુક્ત ખેતી, લોકોનું આરોગ્ય જળવાય એવી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી વિશે માહિતી આપવામાં આવેલ. તેમજ કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર મુકેશભાઈ ચૌધરી દ્વારા પ્રાકૃતિક ખેતીના જુદા જુદા આયામો દ્વારા ઓછા ખર્ચે ગુણવત્તાયુક્ત વધુ પાક ઉત્પાદન લઈ ખેતીમાં આત્મનિર્ભર થવા અંગે ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવેલ. અને અખિલભાઈ જોશીએ આત્મયોજના કાંકરેજ દ્વારા આત્મયોજનાની પ્રાકૃતિક ખેતી વિષયક પ્રવૃત્તિઓ વિશે માહિતી આપવામાં આવેલ અને ખેડૂતો દ્વારા શિહોરી કેન્દ્ર પર સ્થાપિત સ્વયં સંચાલિત જીવામૃત પ્લાન્ટ એ પ્રાકૃતિક કૃષિ પર ચાલતા અખતરાની મુલાકાત લીધેલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.